અરે મારા મિત્ર, આ શું હેરાન થશો રોટાવેટરમાં?
અરે ભાઈબંધ, આ રોટાવેટરમાં વારા હલવાઈ જાય છે, ઓઇલ લીકેજનો પ્રશ્ન છે. તો તને એવું નથી લાગતું કે હવે આપણે રોટાવેટર લઈ લે? આ રોટાવેટર આ વર્ષ કાઢે એમ નથી.
આપણે આ રોટાવેટર નવું લેવું જ હોય તો સસ્તું ને સારું, અને એ પણ ગારામાં હાંકી લેવાની છૂટ, ઓઇલ લીકેજમાં તો કે દસ વર્ષ લગન ઓઇલ લીકેજ ના થાય એવું. જે મિકેનિકલ ઓઇલ સીલ છે ને, જે ઓલી ઓઇલ સીલ છે ગરમ થવાથી, ચાલ પડવાથી એ ઓઇલ સીલ લીકેજ થઈ જાય છે, પ્લસ સાઈડમાં વારા હલવાઈ જાય. તો કે એમાં કોઈ કચરો, આપણે કચરાવાળા પાડામાં જ ગુવાર કોઈ પણ કચરાવાળા માંગતા હોય ને તો સાઈડમાં ગારો હોય એટલે બધું ભરાઈ જાય, પ્લેટ ગરમ થાય જેથી બેરિંગ હોય જાય અને ઓઇલ સીલ હોય જાય. આ રોટાવેટરમાં આપણે એવા બધા પ્રશ્નો થયા છે. પણ હવે જે આધુનિક ઢબનું અરાઈસ રોટાવેટર હું તને ભાઈબંધ બતાવું ને આપણા મિત્રોને બતાવું, જે ખેડૂત મિત્રોને ખાસ સસ્તું ને સારું વસ્તુ. તમે બજારમાં એક શબ્દ સાંભળ્યો છે ને, આજે એને હકીકત તમને જોવા બતાવું કે સસ્તું ને સારું હજી બજારમાં મળે છે. મારી ઉપર વિશ્વાસ હોય તો આ વિડીયો કાયદેસર જોવો અને આવો આપણે ગાંધીનગર જઈએ અરાઈસ કંપનીમાં, જ્યાં રોટાવેટર કેમ બનાવવામાં આવે છે, રોબોટ સસ્તું ને એકદમ સારું, એની હું ગેરંટી લઉં છું. એવું જ રોટાવેટર મારે ખરીદવું છે. તમે આપણે સાથે મળીને આ વિડીયો જોવો કેવી રીતનું રોટાવેટર છે તે. આજે આપણે તારે પણ આવવું હોય તો ચાલ મારી સાથે.
ચાલો
આપણે આવી ગયા છીએ અરાઈસ એગ્રોમાં. અહીંયા કઈ રીતે રોટાવેટર બને છે ને હું તને બતાવવા માટે અહીંયા લઈ આવ્યો છું.
ખેડૂત મિત્રો, તમે પણ જોજો કે કેવી રીતે રોટાવેટર બનાવે છે.
રામ રામ ભાઈ.
રામ રામ.
રામ રામ. તો આપણે આવી ગયા છીએ અત્યારે મુકેશભાઈની મુલાકાત લેવા માટે. તો મુકેશભાઈ, અમે તમારા ખેડૂતોએ જે અમને કીધું એ મુજબ અમે નવું રોટાવેટર ખરીદવા માટે આવ્યા છે. અમને એવી જાણકારી આપો અને મારા ખેડૂત મિત્રોને આપો કે મારે ખરીદવું છે તો એને પણ ખરીદવું હોય તો એમાં શું ફ્યુચર આવે છે, કેવી રીતની એની બનાવટ છે, જે ખેડૂતોએ વખાણ કર્યા છે એ પ્રમાણે મને તમે આજે બતાવો અને આપણા ખેડૂત મિત્રોને બતાવો કે કઈ રીતે આપણે રોટાવેટર બનાવવામાં આવે છે, જેથી કરીને ગમે એ કામ લઈ શકી. કોઈ પણ જાતનો એમાં જે ટેકનિકલ પ્રશ્ન આગળ જમાનામાં હતા એ પણ કોઈ આમાં રહેવા નથી દીધા અને આપણે નવી ડિઝાઇનથી નવું રોટાવેટર તૈયાર કરેલું છે. તમને વિસ્તારથી બતાવો.
આમાં નવા મટીરિયલ ટાટા અને એસઆરના રો મટીરિયલથી આપણે રોટાવેટર બનાવીએ છીએ.
બરાબર છે.
લેઝર કટિંગ, આખું કટિંગમાં લેઝર મશીનથી કરીએ છીએ.
બરાબર.
વેલ્ડિંગમાં રોબોટિક વેલ્ડિંગ કરીએ છીએ.
બરાબર.
પાવડર કોટિંગ સિસ્ટમમાં શોર્ટ બ્લાસ્ટિંગ કર્યા પછી પાવડર કોટિંગ કરીએ છીએ, જેથી કરીને પોપડી પડવાના પ્રશ્નો બનતા નથી કોઈ જાત.
નથી. એ વાત તમારી બરાબર છે, પણ તમે જે મૌખિક કયો છો એ પેલા તમે એક એટલું પૂછી લઉં કે તમારી આને વેચાણની વસ્તુ શું છે, કઈ રીતે તમે ડીલરશીપ તમારી ક્યાં છે, જેથી ખેડૂતોને લેવું એ ખબર પડે, અને પછી તમે અમને બતાવો કઈ રીતે બનાવટ છે.
અને હા, અમારી વેચાણની સિસ્ટમ દરેક ગુજરાતમાં દરેક જિલ્લે, દરેક તાલુકા લેવલે અમારા ડીલરો નિયુક્ત કરેલા છે, અમે બનાવેલા છે.
બરાબર છે. હમ
તો ત્યાંથી તમને નવા મશીન બી મળી જાય અને સર્વિસના બી કોઈ પ્રશ્ન રહેતા નથી કોઈ. જેવા કે અમરેલી સાઈડ ગણીએ, ધારીમાં અમારે પરેશભાઈ ગજેરા, ખોડિયાર સેલ્સ એજન્સી.
તો ખૂબ ખૂબ પરેશભાઈ, તો તમારું સરનામું બોલો ભાઈ. પરેશભાઈ રોટાવેટરનું વેચાણ કરે છે અરાઈસના, તો તમારું સરનામું સરનામું બોલી જાઓ અને તમારો નંબર બોલી જાઓ, જેથી ખેડૂત મિત્રોને ખબર પડે કે આપણે લેવું હોય અને એની બાયોડેટા મળી શકે.
આપણું છે ધારીમાં ઓફિસ છે, અમરેલી જિલ્લો, ધારી તાલુકો, અને બીજી બ્રાન્ચ ચાલુ કરીએ છીએ ટૂંક સમયમાં અમરેલીમાં દિવાળીની આસપાસ, કેમ કે અમરેલી જિલ્લાની ડિસ્ટ્રીબ્યુટરશીપ છે આખા જિલ્લાની, અને એ સિવાયના બહાર સેલિંગ આપણું ઘણું બધું છે.
બરાબર છે, બરાબર છે, બરાબર બરાબર છે.
અને જ્યારથી હું છ વર્ષથી કંપનીમાં જોડાણો ત્યારથી મશીન મેં જે આપેલા છે, હજી મારું મશીન કે ખુલ્યું નથી, આટલી ગેરંટી છે.
તો હાલો આજે સાથે મળીને આપણે જોઈ.
અરે
કોન્ટેક્ટ નંબર બોલી દો ભાઈ.
મારો કોન્ટેક્ટ નંબર છે પંચાણું એક ડબલ ઝીરો ત્રેવીસ સાત તોતેર.
કોન્ટેક્ટ નંબર હું ડિસ્પ્લે કરું છું, કોન્ટેક્ટ નંબર સેવ કરો અને હવે આપણે સાથે મળીને રોટાવેટર કઈ રીતે બને છે તે જોઈએ.
કંપની હા યુનિટ.
આ જે બધું ફ્રેશ મટીરિયલ છે, ટાટા અને એસઆર વગર કોઈ મટીરિયલ આપણે યુઝ કરતા નથી.
બરાબર
લેઝર કટિંગમાં બધું લેઝર કટિંગ થાય, બેન્ડિંગ મશીન છે, બેન્ડિંગ થાય.
બરાબર છે,
આ બધા જ રો મટીરિયલ, ફ્રેશ બધા મટીરિયલ છે આ બધા.
બરાબર બરાબર. એટલે સારી ક્વોલિટીનું મટીરિયલ બધું ફ્રેશ વાપરવામાં આવે, એસઆર સ્ટાન્ડર્ડ ક્વોલિટી.
અને હા, ફ્રેશ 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 ટાટા અને એસઆર, હા, Standard quality.
બરાબર છે. આગળ બતાવો.
અને વેલ્ડિંગ બધા રોબોટિક વેલ્ડિંગ છે, બધા જ રોબોટિક વેલ્ડિંગથી બધું વેલ્ડિંગ થાય અને મિગ વેલ્ડિંગથી બધા વેલ્ડિંગ થાય.
બરાબર છે, બરાબર
મિગ વગર આપણે કોઈ વેલ્ડિંગ મશીન વાપરતા નથી.
નથી. વેલ્ડિંગ હાઈ ક્વોલિટી કે વેલ્ડિંગ વાઇબ્રેશનથી ફાટે નહીં, તળે નહીં, એના માટે છે.
હાઈ ક્વોલિટી, હા, ફાટે ને, હા હા, એના માટેની છે.
બરાબર છે. તો આપણે રોબોટથી વેલ્ડિંગ કેમ થાય છે એ જરાક જોઈએ.
હા, આવો.
બોલ.
આ રોબોટિક વેલ્ડિંગ છે. બધા જ મશીનના પાર્ટ્સ બધા વેલ્ડિંગ ફેબ્રિકેશન રોબોટિક વેલ્ડિંગથી થાય છે આપણે અહીંયા.
તો મિત્રો તમે જોઈ શકો છો કે વેલ્ડિંગની સિસ્ટમ આ કેમ છે, રોબોટથી થાય છે, જેથી કરીને ભવિષ્યમાં રોટાવેટર એવી વસ્તુ છે કે વાઇબ્રેશન કરતી વસ્તુ છે, તો કોઈ વેલ્ડિંગ ફાટે નહીં. આપણે અમુક વસ્તુ લોકલ વેલ્ડિંગ કરતા હોય તો આપણે ખબર છે કે વાઇબ્રેશન કઈ દાબ આવે તો એ ફાટી જતું હોય, પણ આ રોબોટથી એવી રીતનું હાઈ ક્વોલિટી વેલ્ડિંગ થાય કે એક જાતનું એ લોખંડ જ થઈ જાય, વેલ્ડિંગ કહેવાતું જ નથી. એ બાબતથી આ વેલ્ડિંગ થાય છે. હવે આગળ જોઈએ આપણે.
આવો,
તો મિત્રો તમે જોઈ શકો છો કે આ આઠ એમએમ નો ધરો વાપરવામાં આવે છે, એટલે આઠ એમએમ એટલે કે હેવી, કોઈ વાઇબ્રેશન થી ધરો ફાટવાના કોઈ પ્રશ્ન ના રહે, આજીવન ધરો તૂટવાના કોઈ ચાન્સ ના રહે. આમાં એ રીતે બ્લેડું ફિટિંગ કરવામાં આવે છે, જેમ કે અહીંયા આગળની સાઈડ એટલે જે સાઈડમાં આપણે કચરો ભરાઈ જવાના પ્રશ્ન આવે છે, બેરિંગ જવાના, ઓઇલ સીલ જવાના, એ ના આવે. આપણે જે આ શેનું મશીન છે?
આ short blast machine, powder coating કરે પહેલા શોર્ટ બ્લાસ્ટ થાય, જેથી કરીને એના ઉપર ઓઇલ હોય અથવા કાટ લાગેલો હોય કંઈ પણ હોય તો ક્લિનિંગ કરવા માટેનું મશીન છે આ.
બરાબર બરાબર. એટલે ટૂંકમાં એને ક્લીન કરી દઈએ,
એને સાફ કરે અને પછી પછી પાવડર કોટિંગમાં જાય, જેથી કરીને પોપડી ના પડે.
પોપડી ન પડે.
હા
તો આપણે મશીન પર તમે જોઈ શકો છો, માની લ્યો કે આ વસ્તુ હોય એને લીસી ના હોય, કાટ લાગ્યો હોય, કારણ કે આ બધું બનતું હોય બે મહિના લાગે, ચાર મહિના લાગે, આ સ્ટોક થતું હોય, એમાં નોર્મલ કાટ લાગ્યા હોય, પાવડર કોટિંગ આ મશીન કરે, પછી ટૂંકમાં મશીન સાફ કરે પછી પાવડર કરે, પાવડર કોટિંગમાં કલર થાય.
હા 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 સાફ કરે પછી પાવડર કોટિંગમાં જાય, કલર થાય.
એટલે એક પાવડર કોટિંગ એટલે એક કલર એવી વસ્તુ છે. અહીંયા આ બધું મટીરિયલ તમે જોવો છો, આ નોખું નોખું બધું અલગ અલગ પ્રકારથી આ લોકો બનાવે છે.
જો આ પાવડર કોટિંગ થાય છે,
બરાબર છે. આ એક પાવડર જ છે એક જાતનો.
પાવડર જ છે, પાવડર જ છે. અને આ ભઠ્ઠી સિસ્ટમ છે, ભઠ્ઠીમાં જઈને લિક્વિડ થઈ જશે એટલે આ પાવડર કોટિંગ છે એક્ઝામ.
હા હા બરાબર બરાબર. હા હા પછી આ ભઠ્ઠીમાં જઈને લિક્વિડ એટલે કલર ટાઈપ થઈ જાય, ચોટી જશે એની ઉપર.
કલર ચોંટી જશે એના ઉપર. હા, એના એના પહેલા એને સફાઈ કરવી એ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે.
બરાબર છે, એ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, નકર પર મૂકી દઈએ તમે જેમ કીધું.
પોપડી પડી જાય.
હવે તમે જે આમાં સુધારા કર્યા ગેર બોક્સના અને બેરિંગોના, ઓઇલ સીલ જવાના પ્રશ્નો રોટાવેટરમાં વધારે રહે છે.
હા હા, અમે મશીનની અંદર મિકેનિકલ સીલ યુઝ કરીએ છીએ, જેથી કરીને આની લાઈફ વધારે મળે છે, ઓઇલ લીકેજના પ્રશ્નો નહીં રહેતા, આરડી એક્સલમાં ગારા નથી પડતા અને આની લાઈફ વધારે મળે એના માટે અમે આરડી એક્સલ, ટબ એક્સલ બંનેમાં અમે મિકેનિકલ સીલ યુઝ કરીએ.
બરાબર બરાબર. આ વસ્તુ ખાસ મહત્વપૂર્ણ છે. મને બતાવો કે મિત્રો, જે મિકેનિકલ ઓઇલ સીલ છે ને, જે ઓલી ઓઇલ સીલ છે ગરમ થવાથી, ચાલ પડવાથી એ ઓઇલ સીલ લીકેજ થઈ જાય છે. પછી આપણે જેટલું ઓઇલ નાખીએ તો આપણે ખબર વગરનું ઓઇલ નીકળી જાય, આપણું રોટાવેટર એમને ફરી જાય, એટલે બેરિંગ બેરિંગ ને બધું વધારે નુકસાની થઈ જાય છે. ઓઇલ સીલ બહુ મહત્વનો ભાવ ભજવે છે. મુકેશભાઈ એમ કહે છે તમને દસ વર્ષ લગન ઓઇલ સીલનો ક્યાંય લીકેજનો ડાઘ ન થાય એ જવાબદારી જેવી વાત છે. આ વસ્તુ એ ફિક્સ કરેલી છે. મને આ વસ્તુ પસંદ આવી છે, કારણ કે હું વારંવાર રોટાવેટરમાં હેરાન થયો છું કે ભાઈ ઓઇલ સીલ જાય, ઓઇલ સીલ જાય. એટલે મેં ક્યારેય જ્યારથી રોટાવેટર લીધું છે મેં એમાં બે વર્ષ જ તાજું ઓઇલ આપ્યું છે. પછી ઓઇલ પોસાતું નહીં તો પછી હું મુકેશભાઈ જે એન્જિન ઓઇલ નીકળે એમાં ગિરીશ નાખી અને જાડું કરીને નાખું તો એ પણ નીકળી જાય છે
હા, એ નાખો, હા, નીકળી જાય એ સીલના સીલના કારણે.
સીલના કારણે. અને સીલ કુદરતી જાય કે ના જાય પણ ઓઇલ લીકેજ તો બંધ જ નથી થતું.
હા, તો બંધ બંધ જ ના થાય. અને
એટલે આ વસ્તુ આપને ખાસ ગમી મિત્રો, આ વસ્તુ મહત્વની છે અને રોટાવેટરનું કામ પણ આપને બહુ મસ્ત લાગ્યું છે.
હા,
અને હજી આપણે આગળ જાણી આમાં મિત્રો તમે જોવો છો કે અહીંયા પણ સેન્ટર પિન આપી દીધી.
સેન્ટર પિન
આ છે ને જે ઓલા ડગરાને માર આવે કે થડકો આવે, પથ્થર આવ્યો રોટાવેટરમાં, તો આ આને વધારે માર આવે છે. જેને સિંગલ આપણે પકડાવેલું હોય તો એને ધીરે ધીરે ઠપકી લાગ્યા રાખે, પણ આ ડબલ થઈ ગયું છે એટલે ડબલ સાફ્ટિંગ થઈ ગઈ ટૂંકમાં. એ વસ્તુનો કોઈ પ્રશ્ન નથી રહેતો. પહેલા શું થતું, આ ડગરું જ્યારે બહાર નોટ ના આવતી, અંદર આવતી, તો એમાં શું થાય કે એને માર આવે, એના જે બોલ તૂટી અને એ ગેરમાં પાછા પડે, એટલે બધાય ગેર તોડી નાખે. અને આ ગેર બધાય કિંમતી હોય છે, આ ખુલે ને એટલે વીસ હજાર પચીસ હજાર રૂપિયા આપણા જોઈએ. એટલે આ વસ્તુ આપણે ખાસ મગજમાં બેઠી તમારી મુકેશભાઈ. તો તમે જોવો છો કે ઓરાઈસના પ્લાવ કેટલા હેવી છે, પણ આનો પણ આપણે આગળ ચર્ચા કરશું વિસ્તારથી, કારણ કે આ પ્લાવ પણ આમ તમે જોવો એકદમ હેવી, મટીરિયલથી બનાવવામાં આવ્યું છે અને આમાં બધાય સુધારા વધારા કરેલા છે. પણ આની અત્યારે હાલમાં સિઝન નથી, આપણે જરૂર નથી, એટલે આપણે આની મુકેશભાઈ આગળ વાતચીત કરશું, પણ આગળ આ વિડીયો લાંબો ના થાય એટલે આને આપણે પાછળથી માહિતી લેશું. હેવી બ્લેડ,
આ છ ફૂટ હેવી ડ્યુટી આપણું મોડેલ છે.
બરાબર,
છ ફૂટ બેતાલીસ બ્લેડ, પાંચસો કિલો વજન આવશે.
બેતાલીસ બ્લેડ,
ચારસો પંચાણું થી પાંચસો કિલો વજન આવે છે આમાં.
બરાબર છે. અને જે મેં બ્લેડોની તમે વાત કરતા હતા,
અને બ્લેડોનો આમાં સાઈડમાં કચરો ભરાવાના પ્રશ્નના લીધે વારે ઘડીએ ઓઇલ સીલ ગરમ થતા હોય છે, ઓઇલ ગરમ થાય એટલે મેન્ટેનન્સના પ્રશ્ન રહે છે.
બરાબર
પણ આપણે છ છ બ્લેડો બંને બાજુ આપણે લગાવેલી છે આમાં, જેથી કરીને કચરો ભરાય નહીં આમાં.
બરાબર છે, હા હા, ભરાય નહીં. અને જે આ પ્લેટ છે આ હેવી વાપરવામાં, જેથી કરીને આપણે જે પથ્થર આવે કોઈ હાકી તો એ ઉપસી જાય, નબળી પતરું હોય તો એ ઉપસી જાય, એટલે માટે હેવી પ્લેટ.
હેવી છ એમએમ પ્લેટ વાપરેલી છે આ. હા, ઉપસી જાય. હા હા
અને આ વસ્તુ પણ સારી બનાવી છે ઘોડી.
સારી.
આને ટોપલીનના વાઇબ્રેશનથી આમાં જે અહીંયા પેલા સિંગલ બોલ આવતા, મારે જે રોટાવેટર છે હા એમાં સિંગલ ચાર બોલ તે વાઇબ્રેશન કરે એટલે બોલ ખુલી જતા, તો એના માટેથી આ પણ બેસ્ટ સારું વસ્તુ છે.
હા હા આમાં પાંચ પાંચ બોલ્ટ બંને બાજુ આપેલા છે. હા, ખુલી જાય તૂટવાના.
આમાં જે ગેરની વાત કરીએ આપણે, તો અમુક ટ્રેક્ટરના આરપીએમ વધારે હોય છે પીટીઓના, અમુકના ઓછા હોય છે.
હા, ગેર બરાબર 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 બરાબર.
કંપની પાંચસો ચાલીસ આરપીએમ જ કહે છે, પણ ખેડૂતોને કઈ ટ્રાન્સફર કરવું હોય આરપીએમ તો એના માટેની શું સુવિધા?
હા હા ખેડૂતોને ટ્રાન્સફર કરવા માટે અમે સોળ ઓગણી બી ગેર આવે છે, સત્તર અઢાર બી આવે છે અને હજાર હજાર આરપીએમનું ટ્રેક્ટર હોય તો એ પ્રમાણેના બી ગેર આપણે આપીએ છીએ આમાં.
બરાબર, એના એના આપે. એટલે એ પણ એક સિસ્ટમ મસ્ત છે મિત્રો, કેમ કે ઘણા એવા ટ્રેક્ટર છે કે સોનાલિકા છે, હોલેન્ડ છે, મેસી છે, તો એના પીટીઓના પંદર આરપીએમથી આપણે અલગ અલગ એના પાવર કાઢે છે. ભલે લોકો એમ કહે છે કે પાંચસો ચાલીસ આરપીએમ, પણ નહીં, ઘણાને ડીઝલ આવવાના પ્રશ્ન છે, તો ઘણાને ટ્રેક્ટર દબાવવાના પ્રશ્ન છે, એ ગેરને લીધે આવે છે. એટલે તમારે આમાં એ સિસ્ટમ છે કે તમારું ટ્રેક્ટર જેટલા આરપીએમ ફરે છે, તમને એમ થાય કે લોડ પડે છે તો એ પ્રમાણે ગેર નાખો. તમારે એમ થાય છે કે ટ્રેક્ટર કામ કટિંગ ઓછું થાય છે તો પણ એમાં ગેર બદલાવાની સિસ્ટમ છે, એટલે એ પણ એક સારી સિસ્ટમ છે.
આમાં ગેરબોક્સ આપણી બોડી છે એસજીઆઈ મટીરિયલમાં બનાવીએ છીએ, જેથી કરીને એની લાઈફ સારી મળે.
બરાબર
વર્ષો સુધી ગેરબોક્સને કંઈ થતું નથી. ગેરમાં બધું થ્રી બાય થ્રી મટીરિયલ આપણે યુઝ કરીએ છીએ ગેરમાં, ક્રાઉન પ્રીમિયમમાં, બધી રીતે, જેથી પાંચ દસ વર્ષ ગમે એમ તમે રફ એન્ડ ટફ યુઝ કરો તો બી રોટાવેટરને કંઈ પ્રોબ્લેમ બનતા નથી એના માટેના.
બરાબર, થાય નહીં, બરાબર છે. હા હા,
અને ગેરબોક્સ આપણે અહીંયા આપણી આપણી પ્રિમાઇસીસમાં જ બનાવીએ છીએ, બધું ઇન હાઉસ બનાવીએ છીએ આપણે,
ટૂંકમાં રોટાવેટરની ટોટલ એક મટીરિયલ અહીંયા બનાવવામાં આવે છે.
અહીંયા બનાવવામાં આવે છે.
આપણે ખૂબ સરસ જાણવા મળ્યું છે રોટાવેટર બાબત. તો રોટાવેટરના આજે બધાય પ્રશ્નો સોલ્વ થઈ ગયા, કેમ કે રોટાવેટર એક મહત્વની વસ્તુ અત્યારે બની ગઈ છે. જીવન જરૂરિયાત ખેતીમાં રોટાવેટર બની ગયું આ ઓજાર.
તો એમાં આપણે શું થાય કે કેમ પાંચ વર્ષ વધારે હાલે, કારણ કે આ કઈ વીસ હજાર પચીસ હજારની વસ્તુ નથી આવતી મુકેશભાઈ.
હા હા હા
આજે આમાં તમે મારું પણ એક કહેવાનું થાય કે પાંચ હજાર વધારે ભલે ખર્ચો ખેડૂતને લાગે, પણ અત્યારે નહીં વાંધો આવે.
હા, અત્યારે નહીં વાંધો આવે.
પણ આજે આ તમારું રોટાવેટર લઈ ગયું, વોરંટામાંથી વોરંટીમાંથી પૂરું થઈ ગયું માની લ્યો, અને એને કઈ પ્રશ્ન આવે અને એ બધાય ખેડૂત મેકેનિકલ માઇન્ડ ના હોય કે જાતે રિપેર કરી લઈએ કે જાતે થઈ જાય.
હા, નથી. હા હા, બરાબર.
એટલે એટલા માટેથી મારે તો કાયમ માટે એ ભલામણ રહેશે તમને કે જેટલું બને એટલું સારું. અને ખેડૂતો વિશે તમે જે આ વિચાર્યું છે, જે તમારે રોટાવેટરના તમે ખુદ ખેડૂત છો અને તમે એ જાણ્યું એટલે તમે આ સુધારો કરી શક્યા કે ઓઇલ સીલ જવાનો પ્રશ્ન છે, સાઈડમાં કચરો ભરાવાનો પ્રશ્ન છે, આ બ્લેડુના આના ઓઇલ સીલના એ પ્રશ્ન તો મેન તમે સોલ્વ કર્યા.
હા હા, કરીએ. હા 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 હા, મેન મેન સોલ્વ કર્યા.
તો હજી પણ ભવિષ્યમાં કાંઈ એવો પ્રશ્ન આવે તો પણ ખેડૂતોને આવા પ્રશ્ન સોલ્વ કરી અને સારી વસ્તુ આપો એવી ભલામણ છે.
હા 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 હા,
તો મને પણ આ એક રોટાવેટર આમાં તમારું લખાવી છે અને સંતોષથી વાપરી, બરાબર છે.
બરાબર બરાબર.
તો મિત્રો આ વિડીયોનો મહત્વ હતો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને આપણી ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરો. હવે નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન જય કિસાન, ભારત માતા કી જય.
જય.